જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું બજારમાં મળે એવા ઘરે બનાવો મોમોસ. તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. મોમોસમાં નાખવા માટે કુબી, ગાજર, લીલા મરચાં, લીલી ડુંગળી, સૂકી ડુંગળી, આદું અને લસણ લેવાનું છે અને સરસ ધોઈ નાખવાનું છે અને એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. આદું અને લસણ લઈ લઈશું અને એને ખાણીમાં ખાંડી નાખીશું. તમે ઝીણું કટ કરીને પણ મોમોસમાં નાખી શકો છો. હું ખાણીમાં ટીચી નાખવાની છું. આદુ લસણને ખાણીમાં ટીચી લીધું છે તો એક પ્લેટમાં કાઢી લઈશું. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. કુબી, ગાજર, સૂકી ડુંગળી, લીલી ડુંગળી, લીલા મરચાં અને એવું સરસ કટિંગ કરી નાખ્યું છે એકદમ ઝીણું ઝીણું. અને હવે કઢાઈમાં ફ્રાય કરી દઈશું. ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું અને ગેસને ચાલુ કરી દઈશું. કઢાઈમાં તેલ નાખવાનું છે. તેલ થોડુંક જ નાખવાનું છે, બહુ વધારે નથી નાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે ટીચેલું આદું લસણ નાખીશું અને ધીમી આંચ ઉપર સરસ શેકી લઈશું. આદું લસણને એવું સરસ શેકાઈ ગયું છે. કટિંગ કરેલા ઝીણા મરચાં નાખીશું, મિક્સ કરીશું. મરચાંને સરસ શેકી લેવાના છે. ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળીને સરસ ચડવા દેવાની છે. ડુંગળી ચડી જાય પછી તે કુબી નાખીશું. ઝીણું સમારેલું કુબીજ નાખીશું. કુબીને પહેલાં બધું પાણી નીચવી લેવાનું છે, પછી તે કઢાઈમાં નાખવાનું છે. ચમચાથી મિક્સ કરીશું. ઝીણા કટિંગ કરેલા ગાજર નાખવાના છે, મિક્સ કરી દઈશું. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે.
સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. મરી પાવડર નાખવાનો છે. ચમચાથી મિક્સ કરી દઈશું. લીલી ડુંગળી નાખીશું. લીલી ડુંગળીને એવું સરસ એકદમ મિક્સ કરી નાખવાનું છે. મોમોસનો મસાલો બની તૈયાર થઈ ગયો છે, તો ગેસને બંધ કરી દેવાનો છે અને એક અલગ વાસણમાં કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. પાંચસો ગ્રામ જેવો મેદો લીધો છે. મેદાને ચાળી લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તેલ નાખવાનું છે. તેલ નાખી સરસ એકદમ મિક્સ કરી નાખીશું. વીડિયો તમે પૂરો પૂરો જોજો અને આવી જ રીતે તમે તમારા ઘેર મોમોઝ જરૂરથી બનાવજો. જેવા બજારમાં મળે તેવા જ બનીને તૈયાર થઈ જાય છે અને તમારા ઘરનાને બધાને પણ આ મોમોઝ જરૂરથી પસંદ આવશે. તેલ નાખીને સરસ એકદમ મિક્સ કરી નાખ્યું છે. થોડુંક પાણી નાખવાનું છે. થોડુંક થોડુંક પાણી નાખીને આપણે લોટને બાંધી દેવાનો છે. મેદાનો લોટ સરસ બંધાઈ ગયો છે, તો દસ મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીશું. મોમોઝ સાથે ખાવાની ચટણી બનાવીશું. ટામેટાં લઈ લેવાના છે અને ટામેટાને સરસ ધોઈ નાખવાના છે. ટામેટાને કટિંગ કરી નાખીશું. ગેસ ચાલુ કરી દઈશું. કઢાઈ મૂકી દેવાની છે ગેસ ઉપર. કઢાઈમાં તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખીશું. કટિંગ કરેલું આદું અને લસણ નાખીશું. આદું લસણને સરસ શેકી લેવાનું છે. ગેસની આંચ ધીમી જ રાખવાની છે. સૂકા લાલ મરચાં નાખીશું. ચમચાથી મિક્સ કરીશું. કટિંગ કરેલા ટામેટાં કઢાઈમાં નાખીશું. બધા ટામેટાં આપણે આવી જ રીતે કઢાઈમાં મૂકી દઈશું.
સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. ઢાંકણું ઢાંકી દેવાનું છે અને ટામેટાને ધીમી આંચ ઉપર ચડવા દઈશું. થોડુંક પાણી નાખીશું અને ઢાંકણું ઢાંકી દઈશું. ટામેટાને સરસ ચડવા દઈશું. ટામેટાં સરસ ચડી ગયા છે. ગેસને બંધ કરી દેવાનો છે અને ટામેટાને સરસ ઠંડા થવા દઈશું. પછી એની ચટણી બનાવીશું. ત્યાં સુધી આપણે મોમોસ બનાવી દઈએ. મેદાના લોટમાં થોડુંક તેલ નાખવાનું છે. તેલ નાખીને સરસ લોટને ગુંદરી લઈશું. લોટ સરસ આપણે ગુંદરી લીધો છે. હાથમાં થોડોક લોટ લઈ લેવાનો છે. નાના નાના ગુલ્લા બનાવી દઈશું. ગોળ ગોળ પૂરી વણી લઈશું. આવી જ રીતે બધી પૂરીઓ વણી લેવાની છે અને આ પૂરી એકદમ પતલી જ રાખવાની છે. પૂરી વણાઈ ગઈ છે. પૂરીમાં આપણે આવી રીતે સ્ટફિંગ ભરવાનું છે અને આવી જ રીતે મોમોસ બનાવી દઈશું. બીજી પૂરી બનાવવાનું ચાલુ કરી દઈશું. પૂરીને આપણે ઓરસિયા ઉપર જ રહેવા દેવાની છે. અને આ બીજી રીતે પણ હું તમને બતાવું છું મોમોસ બનાવવાનું. બીજી રીતે આવી રીતે મોમોસ બનાવવાના છે. આવી જ રીતે બધા મોમોસ બનાવી દઈશું. તમને જેવી રીતે ફાવે એવી રીતે તમે મોમોસ બનાવી શકો છો. બધા જ મોમોસ બની તૈયાર થઈ ગયા છે. એક કઢાઈ મૂકી દઈશું ગેસ ઉપર. કઢાઈમાં સ્ટેન્ડ મૂકવાનું છે. કાણાવાળી સ્ટીલની ચાળણી મૂકીશું. ઢાંકણું ઢાંકી દઈશું. પાણી સરસ ગરમ થઈ ગયું છે. ચાળણીમાં આપણે પહેલાં થોડુંક તેલ લગાવી દેવાનું છે અને પછી આવી રીતે મોમોસ મૂકી દઈશું. ચાળણીમાં બધા મોમોસ મૂકી દીધા છે. મોમોસ ઉપર ચમચીથી આવી રીતે તેલ લગાવી દઈશું. કઢાઈ ઉપર ઢાંકણું ઢાંકી દઈશું. મોમોસને સરસ બાફી દઈશું. મોમોસ બફાય ત્યાં સુધી ટામેટાની ચટણી બનાવી લઈશું. ટામેટાની છાલ આવી રીતે કાઢી લેવાની છે.
મિક્સર જગ લઈ લેવાનો છે, એમાં ટામેટાની ચટણી બનાવી દઈશું. થોડીક મોરસ નાખીશું અને ચટણીને બનાવી લઈશું. ચટણી બની તૈયાર થઈ ગઈ છે. મોમોસને હવે ચેક કરી લઈશું. મોમોસ બની તૈયાર થઈ ગયા છે, તે એક પ્લેટમાં કાઢી લઈશું. આવી જ રીતે બધા મોમોસ બાફી દેવાના છે અને તમે તળીને પણ બનાવી શકો છો. મોમોસ આપણે બધા કાઢી લીધા છે, તો એક પ્લેટમાં ગાર્નિશિંગ કરીશું. બજારમાં મળે તેવા મોમોસ અને ચટણી બની તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરનાને બધાને આ મોમોસ જરૂરથી પસંદ આવશે. તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી બધાને.